Hello friends, welcome to the Preparation Ak YouTube channel. મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું મહત્ત્વની અપડેટ અને સૌથી મોટી ભરતીની વાત કરીશું આ વર્ષની. એને એ છે જાહેરાત ક્રમાંક ત્રણસો એક સ્લેશ બે હજાર પચીસ છવ્વીસ મહેસૂલ તલાટી વર્ગ ત્રણ અંગેની જે વિગતવાર સૂચનાઓની નોટિફિકેશન જાહેર થઈ છે એના વિશે. ભરતી મિત્રો ફાઇનલી આવી ચૂકી છે. બે હજાર ત્રણસો ને નેવ્યાસી જગ્યા માટે આ ટોટલ જગ્યાઓ છે, જેના ઉપર તમારે હવે તૈયારી કરીને એની પરીક્ષા આપવાની છે. પરીક્ષા બે સ્ટેજમાં છે, એની આપણે વિડીયોમાં વાત કરી અગાઉ, એક વીડિયો બનાવ્યો એમાં, બરાબર. અહીંયા વાત કરીએ કે જે મહત્ત્વના મુદ્દા છે જેના પર વાત થવી જોઈએ અને કરવી જોઈએ એવા મુદ્દાઓ પર અહીંયા આપણે વાત કરીશું. બાકી તમે આખી ડિટેલ અત્યાર સુધી જોઈ લીધી હશે, સ્ટડી કરી લીધી હશે, ના કરી હોય તો આપણે અહીંયા જે છે ટ્રાય કરીશું એક. તમે ઓજાસની વેબસાઇટ ઉપર જઈને આના ઉપર ઉમેદવારી નોંધાવી શકો છો. કઈ તારીખ? છવ્વીસ પાંચથી લઈને દસ છ બે હજાર પચીસ સુધી તમે આની ઉમેદવારી નોંધાવી શકો છો, બરાબર. એમાં મિત્રો અહીંયા જે છે તમે જોઈ શકો છો પ્રમાણે જે સૂચનાઓ આપેલી છે એની સમયાંતરે વેબસાઇટ તમારે જે છે જીએસએસબીની વેબસાઇટ જોતા રહેવું પડશે. અહીંયા દરેકે દરેક કેટેગરીનું શૈક્ષણિક લાયકાત, વય, શાળા છોડવાનું પ્રમાણપત્ર વગેરે, જે દિવ્યાંગ હોય તો દિવ્યાંગ, માજી સૈનિક હોય તો માજી સૈનિક, એ જે પણ હોય એ એના અસલ પ્રમાણપત્રોને સાથે રાખીને ઓનલાઈન અરજી તમારે કરવાની રહેશે. મિત્રો, જે પણ જગ્યાઓ અહીંયા એક કોષ્ટક આપેલું છે, જિલ્લા વાઇઝ ભરવાની થતી જે જગ્યાઓ છે એનું કોષ્ટક અહીંયા આપેલું છે. તમે અહીં અત્યાર સુધી સ્ટડી કરી જ લીધું હશે I think. તો સૌથી વધારે જગ્યાઓ સો પ્લસ છે અમદાવાદ, કચ્છ એવા જિલ્લાઓ પર સૌથી વધારે જગ્યાઓ છે, બરાબર. તમે તમારી કેટેગરી વાઇઝ અને જિલ્લા વાઇઝ જગ્યા જે પણ જિલ્લામાં ભરવા માગતા હોય એ જગ્યામાં ભરી શકો છો. પ્લસ કે અહીંયા એવી વાત છે કે તમે જો જનરલ તરીકે કેટેગરીમાં, તમારી કેટેગરી સિવાય તમે જનરલ કેટેગરીમાં ભરવા માગો છો, કમ્પીટ કરવા માગો છો, તો બીજા તમને કોઈ પણ છૂટછાટ, તમને કોઈ પણ વયમર્યાદાને લઈને કોઈ પણ છૂટછાટ તમને મળવાપાત્ર થતી નથી, બરાબર. એ ખાસ ધ્યાન રાખજો. આ જાહેરાતમાં દર્શાવેલી જગ્યાઓ વધઘટ થવાની શક્યતા રહેલ હોય એ જગ્યાઓ વધઘટ થઈ શકશે, બરાબર. ભરતી પ્રક્રિયા મિત્રો I think તો ઘણું લેટ થશે, ભરતી પ્રક્રિયા પૂરી થવામાં ઘણું લેટ થઈ શકે છે. I think એકાદ દોઢ વર્ષ, બે વર્ષ. અને જે રીતે અત્યારે ગુજરાતની ભરતીઓ ઉપર કાલા જે કળંક લાગેલા છે, બરાબર, કાલા ધબ્બા લાગેલા છે, એ પ્રમાણે જોતા જીપીએસસીનો અત્યારે વિવાદ ચાલુ જ છે મિત્રો, જે ના થવું જોઈએ. જીપીએસસીની બોડી એક બંધારણીય બોડી છે, છતાં પણ એના ઉપર ધબ્બો લાગ્યો છે અને સમયે સમયે એના કેટલીક ખામીઓ ત્રુટીઓ આવી છે. અત્યાર સુધી ખામીઓ ત્રુટીઓ જ આવી હતી જેની આપણે ઉપર વાત કરતા હતા, પરંતુ હવે એક ઓફિશિયલ ધબ્બો લાગી ચૂક્યો છે કે અહીંયા જાતિવાદ થઈ રહ્યો છે, અહીંયા જાતિ જોઈને માર્ક્સ અપાય છે એ પણ થઈ ગયું છે. અને જીએસએસબી એનાથી કંઈ બહાર નથી, બરાબર. જીએસએસબી તો આ વસ્તુમાં પોપ્યુલર છે, આ વસ્તુમાં એમની ખામીઓ ત્રુટીઓ પરીક્ષાઓમાં કહી શકાય અમુક સમાજોને નીચા બતાવવા એવા પ્રશ્નો એ કરે છે, ત્યારબાદ આન્સર કીઓમાં ભૂલ કરે છે, એ બધું આપણે વાત કરેલી છે. અહીંયા વાત કરીશું મિત્રો, તમે એક ખાસ યાદ રાખજો કે અહીંયા નોર્મલાઇઝ મેથડથી તમને તમારા માર્ક્સ આપવામાં આવશે, બરાબર.
અને જે પણ લોકો પ્રિલિમિનરી પરીક્ષા પાસ કરશે, બરાબર, એ લોકોમાંથી પાંચ ગણા ઉમેદવારો, એટલે કે સમથિંગ બાર હજાર અગિયાર હજાર નવસો ને પિસ્તાલીસ જેટલા ઉમેદવારો મેન્સ આપવા માટે લાયક થશે. પહેલેથી જ નક્કી છે કે પાંચ ગણા ઉમેદવારોને સિલેક્ટ કરવા મેન્સ પરીક્ષા માટે, બરાબર. તો મિત્રો, તમે એ પ્રમાણેનું તમે કંઈક કેલ્ક્યુલેશન દોડાવજો અને એ પ્રમાણેનું કંઈક જે છે તમે એનાલાઇઝ એનાલાઇસિસ કરજો અને ત્યારબાદ ફોર્મ ભરશો અને ત્યારબાદ તૈયારી તમારી ચાલુ જ હશે, ત્યારબાદ તમે કમ્પ્લીટ કરશો, બરાબર. એવી અહીંયાથી મારું એવું સૂચન છે, બરાબર. બીજું કે અહીંયા તમે જો તમે કહી શકાય કે એક પ્રકારે જે તે વર્ગથી આવતા હોય તો તેનું તમારે અલગ અલગ જાતિ સર્ટિફિકેટ હોય તો જાતિ સર્ટિફિકેટ, ઈડબ્લ્યુએસ હોય તો ઈડબ્લ્યુએસની આવકના પાત્રતા ધરાવતું સર્ટિફિકેટ તમારે આ રજૂ કરવાનું રહેશે. અલગ અલગ કેટેગરી વાઇઝ તમારે આ જે છે સ્ટડી કરવાનું રહેશે. તમારી કેટેગરી, તમારી શું બે ક્રાઇટેરિયા છે એ પ્રમાણે તમારે ક્રાઇટેરિયા વાંચવાના રહેશે, બરાબર. અહીંયા નાગરિકત્વની વાત છે, વયમર્યાદાની વાત છે. મિત્રો, એમાં જોઈ શકો છો કે વીસ વર્ષ પૂરા કરેલા હોવા જોઈએ અને પાંત્રીસ વર્ષ પૂરા કરેલા ન હોવા જોઈએ, બરાબર. જાહેરાતમાં દર્શાવેલ ઉપલી વયમર્યાદામાં નીચે મુજબની છૂટછાટ અહીંયા મળવાપાત્ર છે. જો તમે કેટેગરીમાં કમ્પીટ કરો છો તો સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષ છૂટછાટ છે, પુરુષને નથી, બરાબર. અનામત કેટેગરીના પુરુષ અને પાંચ છે, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ ને પાંચ દસ છે, બરાબર. સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ હોય તો દસ હોય અને મહિલા હોય તો એ પંદર વર્ષ છે. એ પ્રમાણે તમારે પિસ્તાલીસ વર્ષ સુધીમાં તમને છૂટછાટ મળે છે, એટલે પિસ્તાલીસ વર્ષ સુધીમાંનો વ્યક્તિ જે છે અહીંયા કમ્પીટ કરી શકે છે એવી કોમ્પ્લે એવી કહી શકાય છૂટછાટ આપવામાં આવી છે, બરાબર. અનામત કેટેગરીના દિવ્યાંગ ધરાવતા પુરુષને પંદર વર્ષની છૂટછાટ છે, અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલાને વીસ વર્ષ છે, બરાબર. ત્યારબાદ અહીંયા વાત કરીએ કે જન્મની તારીખની વાત છે, બરાબર, તો એ પણ તમારે જે છે અલગ અલગ પરીક્ષા પ્રમાણપત્ર સમય સમયે જે છે તમારે રજૂ કરવી પડશે, બરાબર. ત્યારબાદ આગળ વાત કરીએ પગાર ધોરણની વાત છે, તો મિત્રો આટલી મોટી ભરતી છે, સાથે સાથે આટલા મોટા લેવલે આ પરીક્ષા લેવાય છે અને જનજન્મ અત્યારે ફેમસ છે, તો સાતમા પગાર પંચ ના પગાર ધોરણ મુજબ તમને પગાર ચૂકવવામાં આવશે, બરાબર. અહીંયા અમે અહીંયા તમે જે સ્પષ્ટ જોઈ જોઈ રહ્યા છો એ પ્રમાણે એમને સ્પષ્ટતા કરેલી છે. શૈક્ષણિક લાયકાતની વિગતો એમાં જે છે, ફાઇનલ યર, જો તમે કોલેજનું ફાઇનલ યર ચાલી રહ્યું છે તો તમે જે છે ભરી શકો છો, બરાબર. બેચલર ડિગ્રી ચાલુ છે તમારે અને એ પ્રમાણેનું તમે જે છે લાસ્ટ છે તો તમે ભરી શકો છો, બરાબર. અને ત્યારબાદ જે છે સ્નાતક કક્ષાએ આ જે કહી શકાય કે પરીક્ષા લેવાય છે અને તમે એમાં કમ્પ્લીટ કરી શકશો, બરાબર. ત્યારબાદ વાત કરીએ આપણે ઓકે, જે એનેક્સર બી સુધી, એપેન્ડિક્સ બી સુધી આપણે વાત કરેલી છે. એના અગાઉ આપણે વાત કરવાની છે કે હા, એક તો હા એક તો જે પરીક્ષા ફી છે એની વાત કરીએ તો બિન અનામત જે જનરલ વર્ગ છે એને માટે પાંચસો રૂપિયા ફી છે અને ત્યારબાદ અનામત વર્ગ છે અને ચારસો રૂપિયા ચૂકવવાના રહેશે. એમાં પણ અહીંયા તમે સૂચના છે જે ખાસ વાંચી લેજો કે fee paid shall be refunded. તમને ફી ત્યારે જ રિફંડ થશે જ્યારે તમે પ્રિલિમિનરી પરીક્ષામાં ચાલીસ ટકા જેટલા માર્ક્સ લાવશો. એટલે બસો માર્કનું પેપર છે એટલે તમારે કેટલા લાવવા પડે? એંસી પ્લસ એંસી પ્લસ માર્ક્સ લાવવા પડે. એંસી પ્લસ માર્ક્સ લાવશો અને તમે મેન્સ માટે ક્વોલિફાય થશો તો તમારે જે છે મેન્સનો એવો કોઈ ક્રાઇટેરિયા નથી, પણ એંસી પ્લસ માર્ક લાવશો એટલે ચાલીસ ટકા ગુણ લાવશો પ્રિલિમિનરી તો તમારે રિફંડ મળશે. આ ચારસો રૂપિયા અથવા તો પાંચસો રૂપિયા તમને રિફંડ મળી રહેશે. મેન્સ પરીક્ષાનો કોઈ પણ પરીક્ષા ચાર્જ નથી, ખાસ યાદ રાખજો. બીજું કે અહીંયા ઓકે, કન્ફર્મેશન નંબરનો જે પણ પ્રોબ્લેમ હોય છે મિત્રો, તમે અહીંયા તમે જોઈ શક જોઈ લેજો. અને કોઈ પણ જો તમારે વાંધા હજી પેલું શું કહેવાય, જે મિસ્ટેક હશે તમારા પ્રમાણપત્રોની ડેટામાં, તો એ જે તમારું પરીક્ષા જે કહી શકાય કે ઉમેદવારી જે છે રદ થવાની સંભાવના છે, બરાબર. અહીંયા પરીક્ષા પદ્ધતિ કઈ રીતે લેવાય છે તો એની વાત કરીએ તો તમારે મિત્રો ક્વોલિફાય સ્ટાન્ડર્ડ ચાલીસ ટકા છે, બરાબર, અને તો જ તમને રિફંડ મળશે, એ પણ વાત આપણે કરી. મેન્સમાં કેવું રહેશે તો મેન્સમાં મિત્રો તમારે જે છે સમજી લો કે કોઈ વિદ્યાર્થીને એક પેપરમાં સો છે તો એના એ સોમાંથી એ લાવ્યો છે સિત્તેર લાવ્યો છે, બરાબર. કોઈ આ ગુજરાતીનું છે, ઇંગ્લિશના પેપરમાં સોમાંથી એ લાવ્યો છે ત્રીસ, બરાબર, અથવા પાંત્રીસ, કોઈ પણ રીતે. એકસો પચાસ માર્કનું જે જીકેનું પેપર છે એમાં લાવ્યો છે એકસો ને દસ, બરાબર. ટોટલ એનું એનું મેરિટ ટોટલ થાય છે બસો ને વીસ, બરાબર. સમજી લો કે બસો એ કટ ઓફ અટક્યું છે એની કેટેગરીનું, બરાબર. તો આ બી વીસ માર્ક જે વધારે લાવ્યો, બરાબર, વીસ માર્ક વધારે છે ને કટ ઓફ કરતાં, તો પણ એ વ્યક્તિ ફેલ થશે. કેમ ફેલ થશે? અહીંયા સોમાંથી ત્રીસ લાવ્યો છે અથવા પાંત્રીસ લાવ્યો છે, ચાલીસ નથી લાવ્યો. તમારે દરેકમાં ચાલીસ ટકાથી વધારે માર્ક્સ લાવવાના રહેશે. કોઈ પણ પેપર હોય મેન્સમાં મેન્સમાં પણ તમારે ચાલીસ માર્ક્સ લાવવાના રહેશે, બરાબર. બીજું કે અહીંયા તમે જોઈ શકો છો કે એનો વિગતવાર જે છે સિલેબસ આપવામાં આવ્યો છે. આશા રાખું છું આ જે અપડેટ છે એ તમને ગમી હોય અને ગમી હોય તો અચૂકથી વિડીયોને લાઇક કરજો. આના ઉપર આપણે વિડીયો એક બનાવ્યો છે એ પણ તમે જોઈ લેજો. ધન્યવાદ.